વડોદરાના હરણીના મોટનાથ મંદિરની સામેના તળાવ ખાતે આજે બપોરે વાઘોડિયા રોડની ખાનગી સ્કૂલના બાળકો પ્રવાસે ગયા હતા. જે દરમિયાન લગભગ એક ડઝન બાળકો અને શિક્ષિકાઓ તળાવમાં બોટિંગ કરવા માટે એક બોટમાં બેઠા હતા. તળાવમાં થોડે આગળ જતાની સાથે જ અચાનક બોટ પલટી ખાઈ ગઈ હતી, જેના કારણે બોટની અંદર બેઠેલા લગભગ એક ડઝન બાળકો અને શિક્ષિકા તળાવના પાણીમાં પડ્યા હતા. આ બનાવની જાણ થતાં જ આસપાસના લોકોએ બચાવ કામગીરી શરૂ કરી હતી. મોટનાથ તળાવમાં બોટ પલટી હોવાના સમાચાર મળતાની સાથે જ ફાયર બ્રિગેડના તરવૈયા તાબડતોબ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તેઓએ પાણીમાંથી બાળકોને રેસ્ક્યુ કરવાની કામગીરી આરંભી હતી. બીજી તરફ તળાવમાંથી બહાર કઢાયેલા બાળકોને સારવાર માટે દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. જો કે તળાવમાં રેસ્ક્યુ કામગીરી ચાલુ છે અને અંદરથી કાઢવામાં આવેલા લગભગ ચારથી પાંચ બાળકોને સારવાર માટે દવાખાને મોકલી દેવામાં આવ્યા છે. હાલમાં પણ રેસ્ક્યુની કામગીરી શરૂ જ છે, જારી જ છે. બાળકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. ફાયર બ્રિગેડની સાથે સાથે હરણી ગામના તરવૈયા પણ તળાવ પાસે પહોંચી ગયા છે. કોર્પોરેશનના અધિકારીઓ પણ હરણી પહોંચ્યા છે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી મોટના તળાવે પહોંચી ગયા છે. હાલમાં રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. મોટના તળાવમાં હકીકતમાં વડોદરા કોર્પોરેશનના અંડરમાં આવે છે. આ તળાવને લેકવ્યુના નામની કંપનીને સોંપવામાં આવ્યું છે. લેકવ્યુ કંપની દ્વારા મોટનાથ તળાવમાં બાળકોની રમતગમતનો સામાન ગોઠવવામાં આવ્યો છે. તળાવના કિનારે રેસ્ટોરન્ટ પણ શરૂ કરવામાં આવી છે. મોટનાથ તળાવની આસપાસની જગ્યા પર ફરવાલાયક સ્થળો બનાવવામાં આવ્યા છે. લેક વ્યૂને પર્યટન સ્થળ તરીકે વિકસિત કરવામાં આવી રહ્યું છે. હાલમાં જ્યાં રેસ્ક્યુ ઓપરેશન છે, ચાલી રહ્યું છે અને બાળકોને કાઢવાની કામગીરી થઈ રહી છે. તંત્રનું કહેવું છે કે તમામ બાળકોને બહાર કાઢી લેવામાં આવ્યા છે. જોકે તમામને હજી કયા દવાખાને લઈ જવાયા છે તેનો કોઈ પતો નથી. હાલમાં બાળકોના નામનો તાળો હજી મળતો નથી. કહેવાય છે કે ત્રણ બાળકોને કયા હોસ્પિટલમાં લઈ જવાયા તે જાણી શકાયું નથી. બાળકોના વાલીઓ એમને શોધવા માટે મોટનાથ તળાવ પાસે ઉમટી રહ્યા છે. કેટલાક સયાજી હોસ્પિટલમાં ટોળે વળી રહ્યા છે.
ખૂબ દુઃખદ દુર્ઘટના છે. પ્રાથમિક અહેવાલ મુજબ ખૂબ મોટો કેઝ્યુઅલિટીનો આંકડો છે. ઓફિશિયલ આંકડો બહાર નથી આવ્યો, પણ સાંભળવામાં એવું આવ્યું છે કે અહીંયાથી જાનકી હોસ્પિટલમાં લઈ ગયા તે બાળકોનું બી મૃત્યુ પામ્યા છે અને પંદરેક બાળકોનું મૃત્યુ થયું છે એવું અત્યારે પ્રાથમિક અહેવાલ છે. આનાથી ખરાબ દિવસ વડોદરા શહેર માટે ના હોઈ શકે ને આનાથી ખરાબ દુર્ઘટના ના હોઈ શકે. કેપેસિટીથી વધારે બાળકોને બેસાડ્યા, કેપેસિટીથી વધારે બાળકોને બેસાડીને એમની પાસે સેફ્ટી પ્રિકોશન્સ નહીં, લાઈફ ગાર્ડ્સ નહીં, આ રીતનું જે નેગ્લિજન્સ કરવામાં આવે છે, બાળકોની સેફ્ટી સાથે ચેડા કરવામાં આવે છે, આ એક્સિડન્ટ નહીં પણ માનવવધ કહેવાય અને આ માનવવધનો ગુનો દાખલ કરીને આના પર ઇન્ક્વાયરી થવી જોઈએ એવી અમારી માંગણી રહેશે.
બિલકુલ, હમણાં તો જે દુર્ઘટના ઘટી છે ખૂબ જ દુઃખદ છે. નાના નાના બાળકો, લગભગ આઠથી નવ વર્ષના બાળકો હશે અને સાથે ટીચર્સ પણ હતી. એટલે ખરેખરની કેટલા બાળકો બહાર આપણે કાઢી શકીએ, કેટલા બાકી છે એ હજુ અમે રાહ જોઈ રહ્યા છે અહીંયા, અને ફાયર બ્રિગેડ એનું કામ પણ કરી રહી છે. બાળકોનું જે દુર્ઘટના બની બની છે એ ખૂબ જ દુઃખદ છે. એ વિષયથી બીજું વધારે હમણાં હાલની પરિસ્થિતિમાં આપણાથી કંઈ ના કહેવાય, પણ જે બન્યું છે, કેમ બન્યું છે, એની તપાસનો વિષય છે અને એની તપાસ પણ થશે.
આવો અકસ્માત કોઈ દિવસ થવો ના જોઈએ. જેમ આપે કહ્યું તેમ ખૂબ જ દુઃખદ ઘટના છે. બાળકો સહેલગાહ માણવા માટે આવ્યા હતા ત્યારે આ બોટ પલટી જવાના કારણે અકસ્માત થયો છે અને કેપેસિટી હતી એના કરતાં પણ વધારે બાળકોને બેસાડવામાં આવ્યા છે એવું પ્રથમ દર્શનીય ધ્યાનમાં આવી રહ્યું છે. લાશ્કરો દ્વારા એટલે કે ફાયર ફાઇટર્સ દ્વારા બાળકોનું રેસ્ક્યુ કરવામાં ચાલુ છે. તમામ અધિકારીઓ પણ અત્રે ઉપસ્થિત છે. હાલના તબક્કે જેટલા પણ બાળકોનો ગરકાવ પાણીમાં થયો હતો તે જેટલા શક્ય થાય, જેટલા વધારેમાં વધારે બાળકોને તાત્કાલિક રીતે બહાર કાઢી તેમને ટ્રીટમેન્ટ મળે તે માટેના પ્રયત્નો ચાલુ છે.
વડોદરામાં જે રીતે સમાચાર મળી રહ્યા છે, એક બોટ પલટી છે, એમાં પાંચથી વધુ લોકોના મોતની આશંકા સેવાય છે. ખૂબ જ દુઃખદ ઘટના છે. ભગવાન તમામ મૃતકોને શાંતિ અર્પે અને હજુ પણ મોતનો આંકડો વધવાની શક્યતા છે. પરંતુ સવાલ એ છે કે પીપીપી ધોરણના રવાડે ચડેલી આ સરકાર આજે જેટલા પણ કોન્ટ્રાક્ટરોને આપી દે છે, પછી એ કોન્ટ્રાક્ટરો લાઈફ જેકેટ વગર પણ બોટિંગ કરાવતા હોય, એના નોર્મ્સ ન પાડતા હોય અને આવું વારંવાર ઘટનાઓ બનતી હોય ત્યારે આપણા લોકોની જાન જાય છે, આપણા લોકોના જીવ જઈ રહ્યા છે. રાજનીતિની વાત નથી, પરંતુ સૌથી દુઃખદ વાત એ છે કે કેમ કોઈ ધ્યાન નથી દેતું. મોરબી બ્રિજ ઘટના હોય, લઠ્ઠાકાંડ હોય કે પછી આવી બોટ દુર્ઘટના હોય, કે આ પહેલા પણ અમદાવાદમાં પણ આવું જ ઘટના બની હતી અને એ જ કંપનીઓને પાછી બ્લેકલિસ્ટ કરવામાં આવે, પાછું એમને કામ સોંપવામાં આવે. આ ભાજપનો પુરાનો ખેલ રહ્યો છે. એટલે ખૂબ જ દુઃખ થાય છે કે એક બાજુ આપણા જીવ જઈ રહ્યા છે અને બીજી બાજુ આપણે એક ચિંતાનો વિષય છે. પણ અત્યારે સરકારશ્રીને મારી વિનંતી છે, મુખ્યમંત્રીશ્રીને, આ ઘટનાને તાકીદે એને ધ્યાનમાં લેવામાં આવે, જે પણ જવાબદારો હોય એમને દાખલારૂપ સજા કરવામાં આવે અને બીજી વખત આવું ક્યાંય પણ ન ઘટના બને એ માટેનું આખું જેટલું પણ એમણે તંત્ર સુધારવું હોય એ સુધારવામાં આવે અને જે પણ મૃતકો છે અને જે ઘાયલ થઈ રહ્યા હોય એમને પણ આર્થિક સહાય આપે એવી હું માંગ કરી રહ્યો છું. જય હિન્દ, જય ભારત.